હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક યોજના લઈને આવ્યા છીએ. તો આપણે સોલાર પેનલ યોજના છે મિત્રો, ખાસ કરી ખેડૂત મિત્રો માટે આ યોજના છે લાગુ કરવામાં આવે છે મિત્રો. ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત કરવાના છીએ જે સોલાર પેનલ યોજના મિત્રો છે, સબસિડી કેટલી મળે છે, કોણ કોણ લાભ લઈ શકે, અરજી પ્રોસેસ શું છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરશું. તો વિડીયોમાં અંત સુધી નિહાળો વિડીયો મિત્રો. ખાસ કરી વિડીયો છે આપણે શરૂ કરીએ મિત્રો. આપણે વાત કરીએ તો જે પીએમ કુસુમ સોલાર યોજના પંપ દ્વારા જે યોજના છે 2024માં લાગુ કરેલ છે ખેડૂત માટે, એમાં કેટલી સબસિડી મળે છે એ પણ આપણે વાત કરવાના છે આગળ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ તમારા માટે 2024ની સારામાં સારી યોજના છે એ કહી શકાય મિત્રો, કારણ કે ઓછા ખર્ચે અને તમારે એક જ વખત ખર્ચો આવે, બીજી વાર તમારે લાઇટ બિલનું પણ ટેન્શન ન રહે, એના માટે છે યોજના છે સરકાર દ્વારા છે લાગુ કરવામાં આવેલ છે પીએમ કુસુમ સોલાર પંપ યોજના મિત્રો. ખાસ કરી ભારતના નાગરિક ગમે તે છે, સોલાર મળતા લાભ છે, સોલાર પંપ સ્થાપિત કરવા માટે છે સબસિડી મિત્રો મળે છે. અહીં ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, હેલ્પલાઇન નંબર આપેલો છે. કોઈ પણ તમારા ડાઉટ હોય તમારે તમે ફોન કરી અને તમારો પ્રશ્ન છે એ રજૂ કરી શકો છો મિત્રો. અને જે પીએમ કુસુમ પંપ છે યોજના છે મિત્રો, ખાસ કરી 2024માં ખેડૂતોને 75% રૂપિયા 75 સુધીની છે, 75% સુધી છે તમને સબસિડી મળે, એટલે એક સારી બાબત કહી શકાય. 75% સબસિડી છે તમને મળે છે. આમાં જે લાભ લેવો હોય તો તમારે જે પ્રોસેસ છે આગળ કઈ કઈ ડોક્યુમેન્ટની જરૂર પડે છે એ પણ વાત કરી દઈએ આપણે સાથે સાથે. જે હેતુ એનો મિત્રો એ છે કે કેન્દ્ર સરકાર દ્વારા યોજના છે એ ખેડૂતનો ઓછો ખર્ચો થાય અને સારું ઉત્પાદન મેળવી શકે અને નુકસાન પણ ઓછું થાય એના માટે છે યોજના છે એ લાગુ કરવામાં આવે છે મિત્રો. અને જે કોણ કોણ લાભ લઈ શકે મિત્રો, તો ખેડૂત ભારતનો કોઈ પણ નાગરિક છે મિત્રો આમાં લાભ લઈ શકે છે મિત્રો. ખાસ કરી ભારતનો નાગરિક લાભ લઈ શકે છે. ખેડૂત પાસે પોતાની જમીન હોવી આવશ્યકતા છે. લાભાર્થી ખાતેદાર એટલે મતલબ ખાતેદાર હોવા જરૂરી છે મિત્રો. ખાતામાં ખાતે સડેલું સોંપડી એનું છે. અને આધાર કાર્ડ જોઈએ મિત્રો, એનું બેંક એકાઉન્ટ, જમીન પર પ્રમાણ જે જમીનનું બુક છે એનું, મોબાઈલ નંબર, પછી સરનામું પ્રૂફ કે આવકનો દાખલો અને ખાતેદારનું સંયુક્ત સંમતિપત્ર છે એ સંમતિપત્ર જોઈશે મિત્રો. અને તમારે ફોર્મ ભરવો મિત્રો, અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે મિત્રો. આના પર જે તમે step by step portal login કરી અને એપ્લાયના ઉપર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે મિત્રો છે ફોર્મ ભરવાનું છે સ્ટાર્ટ કરવાનું છે. યુઝર આઈડી અને પાસવર્ડ છે પહેલાં રજિસ્ટ્રેશન કરશો એટલે મળી જશે તમને. એડ કરી બાદ તમારે ફોર્મ ભરવાનું મિત્રો સ્ટાર્ટ કરવાનું રહેશે. અને કોઈને ખબર ન પડે તો અમારે કમેન્ટમાં કોમેન્ટ કરજો, તમે તમને હેલ્પ કરશું મિત્રો. ખાસ કરીને મળીનો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.